જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે બજાજનું પ્લેટિના લઈને આવીએ છીએ. પ્લેટિના બાઇક વેચવાની છે. પ્લેટિના 110 સીસી રહેશે. જે કોઈ મારા મિત્રોને પ્લેટિના બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ નવી બાઇક, શોરૂમ કન્ડિશન છે, કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં બાઇક વેચવાની છે. ખાલી 3300 કિલોમીટર ચલાવેલી છે, એ પણ જેન્યુન કિલોમીટર રહેશે. જે કોઈ મારા વાલા મિત્રોને બાઇક ખરીદવું હોય બજાજનું પ્લેટિના 110 સીસી, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે આ પ્લેટિના બાઇક ખરીદવું હોય, કન્ડિશન સારી છે, 2024 પછીનું મોડલ રહેશે, વન ઓનર છે. તમારે જો બાઇક ખરીદવું હોય તો તમારે ખાલી સાવ ઓછું ડાઉન પેમેન્ટ ભરવાનું રહેશે, તમે ગાડીના માલિક બની શકો છો. તો વિડીયોના અંત સુધી બની રહેજો. બાઇક રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે, ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે, તેની બધી જ ડિટેલ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે જો આ પ્લેટિના બાઇક ખરીદવું હોય, 2024 પછીનું મોડલ છે, વન ઓનર છે, એકદમ નવું બાઇક છે, ખાલી 3300 કિલોમીટર ચલાવેલું, એ પણ જેન્યુન કિલોમીટર રહેશે. 3300 કિલોમીટર ચલાવેલું બાઇક છે, એકદમ નવું રહેશે. જો તમારે બજાજ પ્લેટિના બાઇક ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો મિત્રો, આ પ્લેટિના બાઇક તમને રૂબરૂમાં ભાવનગર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટો ભાવનગર જોવા મળી રહેશે. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ ભાવનગર જઈ શકો છો. અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં મિત્રો, તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે 9331313601. તે આ ગાડીના માલિકના નંબર છે. પ્લેટિનાના માલિકના નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી Bajaj Platina Bike વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે જો આ બાઇક ખરીદવું હોય તો તમે ખાલી 5000 રૂપિયાનું ડાઉન પેમેન્ટ ભરવાનું રહેશે. 5000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે પ્લેટિના ગાડીના માલિક બની શકો છો. જો તમારે બાઇક ખરીદવું હોય, એકદમ નવું છે, ગણતરીના કલાકોમાં વેચાઈ જાય એમ છે, તો વહેલા તે પહેલાં ઝડપથી જે કોઈ મિત્રોને બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો તમે ઝડપથી કોન્ટેક કરી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં મિત્રો, તો કિંમત તમારે માલિકને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થઈ જશે. તમે માલિકને ફોન કરી કિંમત અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ ભાવનગર વિઝિટ લઈ શકો છો. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાતનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ મોકલી આપવી, અમે જાહેરાત કરી આપી.